હમણાં જ ગવર્મેન્ટે જીએસટીની અંદર અપગ્રેડેશન લાવ્યું છે, એટલે કે જીએસટી રિફોર્મ્સ કર્યું છે. એના પ્રમાણે અહીંયા આપણે પીપીટી દ્વારા રજૂઆત કરી છે કે જીએસટી અપડેશનમાં આપણને, એટલે કે સામાન્ય જનજીવન વ્યક્તિને શું ફાયદો થશે અને શું એમાં દરેક વ્યક્તિને સસ્તું અથવા મોંઘું મળી શકશે, દરેક પ્રોડક્ટ ઉપર કેટલા જીએસટી દર જે લાગેલા છે એમાં ફરક પડ્યો છે. તો અહીંયા જે સામે તમને જોઈ જોઈ રહ્યા છો, તો તેની અંદર મિલ્ક એટલે કે દૂધ, પનીર, બટર, દવાઓ એ બધી વસ્તુઓની અંદર જીએસટી રેટ ઘટાડવામાં આવ્યો છે અથવા તો નહિવત કરી દેવામાં આવ્યો છે અને એની સામે અમુક પ્રોડક્ટ્સની અંદર જીએસટી દર વધારી દેવામાં આવ્યો છે કે જે જીવન જરૂરિયાત નથી અથવા તો એસેન્શિયલ પ્રોડક્ટની અંદર જેનો સમાવેશ થતો નથી. હવે બીજી સ્લેબની અંદર આપ તમે જોશો તો એની અંદર એવી રીતે છે કે જીએસટી પરિષદ ખરું એને કર માળખાને સરળ બનાવવા માટે બાર અને અઢાર ટકાના સ્લેબ દૂર કર્યા છે. એટલે અહીંયા એવું હતું કે પહેલાં ઇન્ડિયાની અંદર ત્રણ સ્લેબ હતા, એટલે બાર ટકા, અઠ્ઠાવીસ ટકા અને અઢાર ટકા, એ રીતે ત્રણ સ્લેબ હતા. પરંતુ એમાંથી હવે બાર ટકા અને અઠ્ઠાવીસ ટકાનો સ્લેબ દૂર કરી દીધો છે અને ફક્ત પાંચ ટકા અને અઢાર ટકાના જ મુખ્ય સ્લેબ રાખ્યા છે. એટલે કે ઇન્ડિયાની અંદર તમે કોઈ પણ વસ્તુ ખરીદશો કે જેની ઉપર જીએસટી લાગી રહ્યો છે, તો તેની અંદર બે જ પ્રકારના જીએસટી હશે, કાં તો પછી પાંચ ટકા હશે, કાં તો એ અઢાર ટકા હશે. બીજું, ડેરી ઉત્પાદનો, એટલે કે જે ડેરી ઉત્પાદનો આપણે એને કહી શકીએ કે જે ડેરીમાંથી જે આપણે દૂધ ભરાઈએ છીએ જે તે જગ્યા ઉપર, અને એના અંદરથી જે પ્રોડક્ટો, એટલે કે મિલ્ક રિલેટેડ જે પ્રોડક્ટો બને છે, એના ઉપર પહેલાં જે જીએસટી લાગતો હતો તે બાર ટકા જેવો હતો. અત્યારે તે ઘટાડીને પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. અને એની અંદર પણ ડિટેલ્સમાં જો જવામાં આવે તો એની અંદર તમે જોઈ શકો છો કે એની અંદર અમુકની અંદર ઝીરો ટકા જીએસટી પણ કરી દેવામાં આવ્યો છે. ત્રીજું, ખેતીના સાધનો, એટલે કે જે એગ્રીકલ્ચર, જે લોકો ખેતી કરે છે અથવા તો જેનો બિઝનેસ એગ્રીકલ્ચર છે, એટલે કે જે લોકો એગ્રીકલ્ચરની અંદર ટ્રેક્ટર અથવા તો ટ્રેક્ટરના રિલેટેડ જે કંઈ સાધનો યુઝ કરી રહ્યા છે તેના ઉપર ટોટલ બાર ટકા જીએસટી ગવર્મેન્ટ લગાવતી હતી, પરંતુ તે ઘટાડીને હવેથી પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. બરાબર? એટલે હવેથી માની લો કે કોઈ ટ્રેક્ટર અથવા તો એના રિલેટેડ કોઈ વસ્તુ ખરીદી રહ્યું છે તો તેને તેના ઉપર એકદમ નહિવત કહી શકાય એટલો જીએસટી ગવર્મેન્ટે કરી દીધો છે. ત્રીજું, વાહનો. વાહનોની અંદર જે બારસો સીસી, તમે તમારી આરસી બુક જો તમારી પાસે હોય તમારા સાધનની, તમે જો યુઝ કરી રહ્યા હોય તમારું કોઈ પણ ઘરે વાહન, તો એની આરસી બુકના પાછળના ભાગે જનરલી એની સીસી, તમારી વાહનની કેટલી સીસીવાળું વાહન છે એની ડિટેલ્સમાં માહિતી હોય છે.
તો કે જે સાધનોની બારસો સીસીથી ઓછી કેપેસિટી અથવા તો ત્યાં સુધીની કેપેસિટી છે તેવી કારો ઉપર જીએસટી દર શરૂઆતમાં અઠ્યાવીસ ટકા લાગતો હતો, તે ઘટાડીને હવે ગવર્મેન્ટે અઢાર ટકા કરી દીધો છે. તો એ પ્રમાણે કોઈપણ કાર હવે તમે ખરીદશો કે જે બારસો સીસી સુધીની આવે છે, તો તેની ઉપર તમને એકદમ રાહત મળવાની છે. ઇવન તમે હવે મોટરસાયકલ ખરીદ્યા ખરીદી રહ્યા છો, માની લો કે ઉદાહરણ તરીકે સ્પ્લેન્ડર, તો એ પ્રકારની બાઇકો જે આવે છે તો એની અંદર પણ જીએસટી દર ઘટાડવામાં આવ્યો છે, એટલે કે એની અંદર પણ તમને જીએસટીમાં ફાયદો થઈ શકે છે. હવે ઇલેક્ટ્રોનિક્સ કે જે ઇલેક્ટ્રોનિક્સની અંદર એર કન્ડિશન અથવા ડિશવોશર, એટલે કે એસી આપણી ભાષામાં વાત કરીએ તો, એ વસ્તુ ઉપર પણ સરકારે હવે જીએસટી ઘટાડ્યો છે, માટે આવનારી સિઝનમાં તમે તેનો પણ ફાયદો લઈ શકો છો. સૌથી બેસ્ટ GST REFORM જે ગવર્મેન્ટે કર્યા છે એની અંદર સૌથી બેસ્ટમાંથી બેસ્ટ કહી શકાય તેવી કોઈ વસ્તુ હોય તો તે છે એજ્યુકેશન. એજ્યુકેશન ઉપર જે કંઈ પણ પહેલાં જીએસટી પર્સન્ટેજ લાગતો હતો, જે જીએસટી ટકાવારી ગવર્મેન્ટ લગાવતી હતી, તે હવે ઝીરો કરી દેવામાં આવ્યો છે, નહિવત કરી દેવામાં આવ્યો છે. એટલે કે તમે જે પણ તમારા બાળકો અથવા તો તમે પોતે કોઈ જીએ એજ્યુકેશન વસ્તુ, ચીજ વસ્તુ ખરીદી રહ્યા છો, સ્ટેશનરી વગેરે ખરીદી રહ્યા છો, તો તેના ઉપર જે જીએસટી લાગતો હતો તે ઝીરો કરી દેવામાં આવ્યો છે, જેના કારણે હવે બહુ મોટો ફાયદો થઈ શકશે. આ સ્લાઇડની અંદર તમે જોઈ શકો છો કે પહેલાં જીએસટી જે ફ્રોમ લખ્યું છે તે આગળ પહેલાં જીએસટી કેટલો હતો અને એ ઘટાડીને હવેથી ટુની અંદર જીએસટી કેટલો કરવામાં આવ્યો છે. દાખલા તરીકે આપણી રોજમર્રાની જીવન દરમિયાન વપરાતી હેર ઓઇલ, શેમ્પૂ, ટૂથપેસ્ટ વગેરે ઉપર અઢાર ટકા જીએસટી જે લાગતો હતો તે પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. ઇવન તમે જોઈ શકો છો આની અંદર નીચે એફોર્ડેબલ એજ્યુકેશન લખેલું છે, એટલે કે જેની અંદર એજ્યુકેશન રિલેટેડ જે કંઈ પણ વસ્તુ છે તેના ઉપર બાર ટકાથી પાંચ ટકા સુધીનો જીએસટી લાગતો હતો તે તમામે તમામ નાબૂદ કરીને નીલ ઝીરો કરી દેવામાં આવ્યો છે. જીએસટીની અંદર જીએસટીનો સામાન્ય અર્થ એવી જ રીતે થાય છે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, મતલબ કે આપણે જે કંઈ પણ ચીજ વસ્તુ અથવા તો સર્વિસનો ઉપયોગ કરીએ છીએ તેના ઉપર ગવર્મેન્ટ એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ ટેક્સ લે છે, જેને જીએસટી તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વની વાત કરીએ તો વિશ્વની અંદર સૌથી પ્રથમ જીએસટી ઇમ્પ્લિમેન્ટ ફ્રાન્સે કર્યો હતો અને ટોટલ એકસો ચાલીસથી પણ વધારે દેશો અત્યારે જીએસટી પોતાના દેશના નાગરિકો જોડે લઈ રહ્યા છે અને લઈ રહ્યા છે, મતલબ કે આ જીએસટીનો ઉપયોગ આપણા ભારતની વાત કરીએ તો તેનો ઉપયોગ આપણા સંરક્ષણ ક્ષેત્રે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે, એટલે કે રોડ બનાવવાની અંદર અથવા તો આપણી આર્મીની જે તે સેવાઓ પૂરી પાડવામાં વગેરેમાં ગવર્મેન્ટ કરતી હોય છે.
આ જે નવા જીએસટી રિફોર્મ્સ લાગુ કરવામાં આવ્યા છે એની પર પોત્રીસથી પણ એવી વસ્તુઓ છે કે જેની પર જીએસટી જનરલ ઝીરો અથવા નહિવત કરી દેવામાં આવે છે. તેની અંદર આવશ્યક વસ્તુઓ એટલે કે એજ્યુકેશન રિલેટેડ વસ્તુઓ અને આરોગ્યની રિલેટેડ સેવાઓ અને ખાદ્ય ઉત્પાદનો સામેલ છે, જેને ઝીરો પર્સન્ટ જીએસટી કરી દેવામાં આવે છે. એટલે કે એના ઉપર પહેલાં બારથી પાંચ ટકા જીએસટી લાગતો હતો, તે ઝીરો કરી દેવામાં આવે છે, જેનો મોટો એવો લાભ દરેક નાગરિકને મળી શકે છે.